શ્રાવણ માસના પ્રથમ સોમવારે પાદરાના ઝંડા બજાર સ્થિત અચલેશ્વર મહાદેવ મંદિરે ઘીના કમળ સાથે પશુપતિનાથ મહાદેવ સ્વરૂપે દર્શન જોવા મળ્યા છે. શ્રાવણ માસની શરૂઆતની સાથે જ પાદરા પંથકમાં શિવ મંદિરોમાં સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. ત્યારે પાદરાના ઝંડા બજાર ખાતે આવેલ અચલેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના તમામ સોમવારે વિવિધ પ્રકારના ઘી કમળ સાથે મહાદેવના સ્વરૂપ બનાવી દર્શનનો લાભ આપવામાં આવે છે. શ્રાવણના પ્રથમ સોમવારે બે ડબ્બા ઘીથી પશુપતિનાથજી મહાદેવના સ્વરૂપનું ઘીનું કમળ બનાવવામાં આવ્યું હતું, જેનો દર્શનનો લાભ નગરજનો તેમજ ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં લીધો હતો.
આજ રોજ શ્રાવણ માસ શરૂ થયેલ છે અને આ પાદરા ખાતે આવેલ અચલેશ્વર મહાદેવ મંદિર ઝંડા બજાર જે વર્ષો વર્ષ આવી રીતના પ્રોગ્રામો ઉજવે છે અને ત્યાં બસો વર્ષ જૂનું મંદિર છે અને તેમાં વર્ષો જૂનું પૌરાણિક મંદિર છે અને એમાં અમારા વંશ સંસ્કૃતિથી ચાલતું ઘીનું કમળ દર સોમવારે બ્રાહ્મણ સમાજ દ્વારા કરવામાં આવે છે અલગ અલગ રીતના. અને આ સોમવાર આ શ્રાવણ મહિનામાં પહેલા જ દિવસે પશુપતિનાથના સ્વરૂપના દર્શન રાખેલા છે, જેમાં ભક્તો ઘણો લાભ લે છે. પાદરાની ભાવિક ભક્તિ ભક્તિ જે ભક્તજનો છે તે એનો લાભ લઈ અને ધન્યતા અનુભવે છે અને બાપજી આવી નવી કૃપા કરાવતા રહે એવી. હર હર મહાદેવ, જય અચલેશ્વર મહાદેવ.